રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના આઠ વાગી ગયા અને અમે તો ઉઠી જઈએ, બ્રશ બ્રશ કરી અને નાસ્તો કરવા બેસી જઈએ. તો નાસ્તામાં આજે આપણે થેપલો બનાવ્યો હું, તો થેપલો અને અને ચા. અને આદિ ને આદિ પપ્પાએ તો ચા નાસ્તો કરી લીધો હોય અને આદિ જેવો ટ્યુશન, અને આદિ પપ્પા તો
બેઠા બેઠા
બેઠા બેઠા વિડીયો બનાવું ને હું ચા નાસ્તો કરવા બેઠી. બધા ચા નાસ્તો થઈ ગયો અને આર્યન હતો તે આર્યનને તો કાલ જતા રહ્યા. તો કચરો કરે ને બધું
એટલોનો કચરો કચરો કરી દીધો. આ તો ખાધું નહીં એટલો કચરો કર્યો.
તે પેલા મેથી વધારે નાખીએ ને તે મેથી અંદરથી પડી જાય છે અંદર.
તે
મેથી મેથી છે.
મેથીનો થેપલો છે એમ ને?
ઓવા મેથી વધારે નાખી, મેથી, લીલું લસણ ને બધું નાખ્યું એટલે વધારે વધારે પડી ગયું છે બધું.
મેથી હતા. તો જ મજા આવે.
લોટ હતો ને એટલો એટલું મેથી ને એવું નાખ્યું તો હા તો સારું લાગે ને.
હેડો ફ્રેન્ડ, તો જ મજા આવે.
તો ફ્રેન્ડ્સ, જો સાડા નવ થઈ ગયા હે અને આ બધા તો હેડે હવે. સાહેબ હક જેવું કોમ મારા તા
લે પકડ હેડ,
લઈ લે, મુની પકડવાનું છો લેતા મારા હાથમાં ફોન
પણ પકડ તો ખરી. આજી લેતી બેટા, તો મમ્મીના હાથ ભરેલા.
હા લઈ લે. આજ તો બધા જો કાલે બે દિવસ રજા હતી, આજ તો બધા સ્કૂલ જવા નીકળી ગયા હું. હા, તો હેલો ફ્રેન્ડ્સ, હવે તો આદિ નદી પપ્પા તો જતા રહે અને હવે આપણે કોમ બધું પડી હો. આપણે કપડાં ધોવા નાખશું પહેલાં તો ઘરમાં બધું રમા ભમણ પડી છે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે બધું કામ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય પાંચ અને આદિભાઈ તો આવી ગયા. હવે શું કરે રસોડામાં, શું કરું હેરા તો હા લાઈટ કરી. પિઝાનો વારો લાગે તો પિઝા બનાવો છે આદિભાઈ. તો પિંછો જોવો ઊભો ઊભો પિંછા ટેસ્ટ કરાવજો એક કટકો. હા, પિંછા તને ટેસ્ટ કરાવશે પિઝાનો. તો આદિભાઈ તો પિઝા ખોઈ તો પિંછાને તો લાપોટી નીકળી હોય એટલે રૂમાલ બધી. શું લેવું શેણી? તો તો સોસ લગાવીને મૂક્યો હોય એમને તો.
શું લડ્ડુ ખાવા લઈ લે પિંચા તો ચવા છે નહીં, <laughs> કાટાજી ચવા નહીં. તો તો ફ્રેન્ડ્સ, હવે આદિ તો હજી તો ચાલુ જ છે ને, તો આ ચીજ કેટલી નાખી? આખું રોટલો તો દેખાતો નહીં, રોટલો તો દેખાતોય નહીં, એટલી બધી ચીજ નાખી એવાની ને. ચીલી ફ્લેક્સ તીખું મોડું લેવું હોય ને તો આપણા ઘરવાળું મોડું છે, પેલું પડીકીવાળું હોય. તો આપણે તો આજ તો દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે, તો દાળ બફા મૂકવી છે એટલે કાચા દોડા નાખી દીધા. તો ફ્રેન્ડ્સ, જો હવે તો આપણે તો હવે જમવાનું બનાવવાનું ચાલુ હોય ને, આજ તો દાળ ઢોકળી બનાવી હા, તો હવે ઢોકળી બનાવું, ભાત બનાવ્યા હા અને દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે આજ તો. અને આદિ તો પીઝા ખાઈ જાય એટલે હાલ થોડી બોલતી બંધ થઈ જાય ને, કેમ તો ભૂખ લાગે એટલે કે રોજ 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 એટલે હાલ હવે એને તો પીઝા ખાઈ ગયા. નાની પપ્પા તો આવી ગયા હે, પહેરી ગયા નહીં કેમ. હવે આપણે બનાવી દઈએ ઢોકળી. તો હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે તો હવે ઢોકળી બનાવી દઈએ અને નવા કટિંગ કરી કરીને નાખું હું તો અંદર. અમારે બધાને ઢોકળી બહુ ભાવે છે, તે આજ તો બધા ફરમાઈશ હતી કે બનાવો ઢોકળી, તો પછી આજ તો ઢોકળી બનાવી દીધી આપણે. લગભગ રેડી થઈ જઈશ હવે તો. દાળ ઢોકળી જ બનાવી છે, બીજું કોઈ બનાવ્યું નહીં. થેપલો પડ્યો તો હવારના હવારના થેપલો બનાવ્યો હતો ને તે પડ્યા હું એટલે થેપલો ખાસ્યું ને બનાવી દીધી આપણે દાળ ઢોકળી બનાવી દીધી. ડાયરેક્ટ નાખી દેવાનું અંદર.
તો ફ્રેન્ડ, અહીંયા તો ભાત, દાળ ઢોકળી. આજનો પ્રોગ્રામ છે દાળ ઢોકળીનો. જો, મસ્ત દાળ ઢોકળી બની છે. આહા, સ્મેલ મસ્ત ના આવે છે નહીં આદી? જબરદસ્ત સાંભાર ધોણાવાળી નહીં આદી?
તો
હમ બસ.
તો ફ્રેન્ડ્સ, જો જમવા બેસી ગયો અમે તો જમવામાં તો આજ તો દાળ ઢોકળી બનાવી છે.
દાળ ઢોકળી.
તો આજ તો બધાને ફરમાઈશ હતી કે ભાઈ, કાલની બે દાડાની ફરમાઈશ હતી કે ઢોકળી બનાવો ઢોકળી, પણ આપણો ટાઈમ કોઈ ટાઈમ મળ્યો નહીં, એટલે હવે આપણે ઢોકળી હવે આજ બનાવી હ.
દાળ ઢોકળી બનાવી.
અને હો
હાલો, ખાઈ લઈએ પેલા ખાઈ ગયા,
અને તો ચાલુ એ થઈ ગયું હ.
ભૂખ લાગી છે.
હો, તને લીધી આદી ભાત લેવાના બાકી ના ના આદીએ તો લઈ લીધી અલગ ને ખાલી ભાત લેવાના બાકી. અને આપણે હવે ઢોકળીને લઈ લઈએ.
બસ બસ.
તો હેલા ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ અને ઢોકળી ને તમારે ઢોકળી ખાવી થાય જો.
હા,
તો ફ્રેન્ડ્સ, જો રાતના વાગી ગયા છે બાર ને છત્રી થઈ છે અને હવે તો હવે આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. હવે આદિ હુઈ ગયા હું. તો ચલો, ગુડ નાઇટ કહી દે હેડા.
ગુડ નાઇટ, ગુડ નાઇટ થઈ ગયા.
થઈ જાય. તો હેડા ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.